Praise the lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. માર્ચ પાંચમી તારીખ, ભસ્મ બુધવાર. આ સંદેશ સાંભળ્યા તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો વિશે પ્રાર્થના કરું છું. પ્રભુના વચન સાંભળીએ. તપ ઋતુમાં આપણે પ્રવેશ કરતા પ્રભુના વચન માટે વધારે સમય આપીએ અને પ્રભુના વચન આપણા જીવનમાં ઘણું પરિવર્તન, ઘણું હૃદય પલટો ચોક્કસ લાવશે. શાસ્ત્રપાઠ સાંભળીએ. માથ્થીનો ગ્રંથ છઠ્ઠો અધ્યાય, પહેલી કડીથી છઠ્ઠી કડી સુધી અને સોળથી અઢારમી કડી સુધી. ઈસુએ કહ્યું, હું તમને ચેતવું છું કે લોકોની નજરે ચડવા માટે તેમના દેખતા ધર્મ કાર્ય કરશો નહીં, નહીં તો તમારા પરમ પિતા તરફથી તમને બદલો નહીં મળે. એટલે જ્યારે તું કંઈ દાન ધર્મ કરે ત્યારે દાંભિકો લોકોની વાહ વાહ મેળવવા માટે સભાગૃહોમાં અને શેરીઓમાં ઢોલ પીટે છે તેવો તું પીટીશ નહીં. હું તમને ખાતરીથી કહું છું કે તેમને તેમનો બદલો ક્યારનો મળી ચૂક્યો હોય છે. પણ જ્યારે તું દાન ધર્મ કરવા બેસે ત્યારે તારો જમણો હાથ શું કરે છે એની જાણ તારા ડાબા હાથને થવા ના દઈશ. આમ તારા દાન ધર્મ ગુપ્ત રહેશે અને ગુપ્ત કર્મોને જાણનાર તારા પિતા તને બદલો આપશે. વળી તમે જ્યારે પ્રાર્થના કરો ત્યારે દાંભિકોની જેમ વરસો નહીં. એ લોકોને સભાગૃહોમાં અને શેરીઓને નાકે ઊભા રહીને પ્રાર્થના કરવી ગમે છે, કારણ તો જ બધા તેમને જોઈ શકે ને. હું તમને ખાતરીથી કહું છું, તેમને તેમનો બદલો મળી ચૂક્યો હોય છે. પણ તું જ્યારે પ્રાર્થના કરે ત્યારે તારી ઓરડીમાં જઈને બારણા વાસજે અને એકાંતમાં પણ વસનાર તારા પિતાની પ્રાર્થના કરજે. એકાંતની વાત જાણનાર તારા પિતા તને બદલો આપશે. વળી જ્યારે તમે ઉપવાસ કરો ત્યારે દાંભિકોની પેટે ઉદાસ દેખાશો નહીં. તેઓ તો લોકોને પોતાને ઉપવાસની ખબર પડે એટલા માટે મોઢું વરવું કરીને ફરે છે. હું તમને ખાતરીથી કહું છું કે તેમને તેમનો બદલો મળી ચૂક્યો હોય છે. પણ તું જ્યારે ઉપવાસ કરે ત્યારે માથામાં તેલ નાખજે, મોં ધોજે, જેથી તે ઉપવાસ કર્યો છે એવું લોકો જાણવા ના પામે. ફક્ત એકાંતમાં પણ વસનાર તારા પિતા જાણે. એકાંતની વાત જાણનાર તારા પિતા તને બદલો આપશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, તપ ઋતુ એક અદ્ભુત ઋતુ, એક આનંદનું ઋતુ, એક આશીર્વાદનું ઋતુ, શાંતિનું ઋતુ, સમાધાનનું ઋતુ, પ્રેમનું ઋતુ છે.
એટલે આ ઋતુમાં ખાસ કરીને પ્રવેશ કરતા ઈશ્વરની વિશેષ કૃપા માટે પ્રભુ પાસે આવવા માટેનો અદ્ભુત ઋતુ છે. અને પ્રભુ હંમેશા શાસ્ત્રપાઠ દ્વારા આપણે કહે છે, મારી પાસે આવો. તપ ઋતુ દરમિયાન ચાળીસ દિવસ અને ત્યાર પછી પચાસ દિવસ, કુલ નેવું દિવસ. એટલે વધસ્તંભ પ્રત્યે આપણું પ્રયાણ ચાળીસ દિવસ અને પછી પુનરુત્થાન તરફ ફરી પચાસ દિવસ, એમ નેવું દિવસ આપણને આપવામાં આવે છે. આ આ આ આ ઋતુ એક આનંદનું ઋતુ છે. યોગ્ય તૈયારી કરવા માટે અને પુનરુત્થાનમાં આનંદ માણવા માટે પ્રભુ આપણને હાકલ કરે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ દરેક ધર્મમાં આ દાન ધર્મ કરવું, પ્રાર્થના કરવી અને ઉપવાસ કરવો દરેક ધર્મમાં છે, આપણે બધા કરીએ છીએ અને યહૂદી લોકો પણ કરતા હતા બધા સામાન્ય રીતે. એટલે પ્રભુ આપણે ખાસ કરીને આપણે ધ્યાન આપવાનું છે, પ્રભુ શું નહીં કરવાનું અને કેવી રીતે કરવાનું. એટલે ફરી ફરી ભારપૂર્વક પ્રભુ કહે છે, તમે દાંભિકો કરે એવી રીતે કરશો. લોકો તમે પ્રાર્થના કરો, દાન ધર્મ આપો અને ઉપવાસ કરો, કોઈને ખબર નહીં પડવા દેવાનું, કારણ કે લોકો વાહ વાહ મેળવવા માટે બધું કરતા હોય, એમાં તમને બદલો મળવાનો નહીં. પણ તમારે તો એવી રીતે પ્રાર્થના કરવાની, માત્ર ગુપ્તમાં તારા પરમપિતા હોય અને દાન ધર્મ કરે તારા પરમપિતાને ખબર પડે એવી રીતે કરવાનું છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, યર્મિયાના ગ્રંથમાં પૈગરો પૈગંબર યર્મિયાના ગ્રંથમાં પહેલો અધ્યાયમાં જ્યારે ઈશ્વર એને બોલાવે ત્યારે પહેલો અધ્યાય દસમી કલમમાં પ્રભુ એને કહે છે, આજે હું તને પ્રજાઓના અને રાજ્ય ઉપર સત્તા આપું છું, તારે તોડી પાડવાનું છે, ઉખેડી નાખવાનું છે, વિનાશ કરવાનું છે, ઉથલાવી પાડવાનું છે, બાંધવાનું છે અને રોપવાનું છે. કેટલા અદ્ભુત વાક્ય છે કે જ્યારે આપણે આપણા શરીરમાંથી, આપણા જીવનમાંથી આ બધું દૂર કરીએ, જે કચરા હોય, જે મેલ હોય એ દૂર કરીએ, ત્યાર પછી આપણે બાંધી શકીએ અને રોપી શકીએ. એટલે શરૂઆતમાં તો આપણે તો તોડી પાડવાનું છે, ઉખેડી નાખવાનું છે, વિનાશ કરવાનું છે, ઉથલાવી નાખવાનું છે. આ બધું આપણે જીવનમાંથી દૂર કરીએ તો પછી આપણે બાંધી શકીએ અને રોપી શકીએ એમ છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દાન ધર્મ કરવું એ આપણે જાણીએ છીએ કે આપણે ગુપ્તમાં કરવાની, કોઈને ખબર પડે એવું જરૂર નથી. અને દાન કરવાથી આપણને ઈશ્વરનો આશીર્વાદ મળે છે. આપણે જાણીએ છીએ પૈસાવાળા ધનવાન માણસ અને લાઝરુસ, કે એ ધનવાન માણસ નરકમાં ગયો એટલા માટે એ દાન ધર્મ કરવા તૈયાર નહીં. એટલે જે માણસ ત્યાં જે બીમાર, જે ગરીબ માણસ હતો એને પડેલા જોઈને એને બિલકુલ લાગણી વગરનું એ જીવન જીવ્યો. અને એવી જ રીતે પ્રાર્થના કરીએ આપણે, પ્રભુ કહે છે કોઈને ખબર પડે એવી રીતે પ્રાર્થના કરવાની, તારા પરમપિતાને ખબર પડે એવી રીતે પ્રાર્થના કરવાનું. અને સાથે સાથે ઉપવાસ કરે. પ્રભુ ઈસુ પોતે માથ્થીના ગ્રંથમાં સત્તરમો અધ્યાયમાં એકવીસમી કલમમાં કહે છે આ પ્રકારના, એટલે પ્રભુ પ્રભુ ઈસુના શિષ્ય પાસે એક અબધૂત વળગેલા છોકરાને લાવે છે, એ લોકો કરી શક્યા નહીં. એટલે પ્રભુ ઈસુ પોતે કહે છે માથીના ગ્રંથમાં એક સત્તરમો અધ્યાય એકવીસમાં, આ પ્રકારના અશુદ્ધાત્મા પ્રાર્થના અને ઉપવાસ સિવાય બીજા કશાથી કાઢી શકાતું નથી એમ કરીને કહે છે. એટલે આપણે પણ આ ધાર્મિક જે આપણે સમય આપે છે, અદ્ભુત તક આપી છે કે પ્રાર્થના કરવા માટે, દાન ધર્મ કરવા માટે અને સાથે સાથે ઉપ- ઉપ- ઉપવાસ કરવા માટે, આ ઋતુ પ્રભુના વચન પ્રમાણે કે વધારે ને વધારે પ્રભુ માટે સમય આપીએ અને સાથે સાથે જે દાન ધર્મ કરવાનું હોય પ્રભુનો મહિમાર્થ કરીએ અને જે ઉપવાસ કરીએ અને પ્રભુના મહિમાર્થ કરીએ, જેથી કરી આ ઋતુ આપણા જીવનમાં અ- અદ્ભુત ઋતુ તરીકે, આનંદનું ઋતુ તરીકે, આશીર્વાદનું ઋતુ તરીકે, શાંતિનું ઋતુ તરીકે, સમાધાન ઋતુ તરીકે અને સાથે સાથે ક્ષમાનું ઋતુ તરીકે આ ઋતુ એક સાર્થક રૂપ આપણે જરૂર ચોક્કસ બનાવી શકીએ. હા, કૃષ્ણવાલા ભાઈ તથા બહેનો, આજના આ શુભ સંદેશ મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે અને આ ઋતુ સમજવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદ છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા સૌ પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.